lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં જ્યારે દુઃખ આવે, કોઈ તકલીફ આવે, ત્યારે માણસ એવું વિચારે કે ભાઈ આ કયા કારણોસર આવ્યું. ત્યારે જો કોઈકને પોતાના ગ્રહો બતાવે, જન્મકુંડળી બતાવીએ અથવા કોઈ બીજી રીતે પૂછપરછ કરીએ, ત્યારે કંઈક એવો જવાબ મળે કે ભાઈ તમારા જીવનમાં કોઈ પિતૃદોષ બાકી છે. ત્યારે આપના મનમાં આવે કે ભાઈ પિતૃદોષ કયો પિતૃદોષ? તો મિત્રો, પિતૃદોષ જાણવા જોઈએ. માણસે પિતૃદોષ અલગ અલગ રીતના છે એનું જ્ઞાન મેળવવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં ઘણી વખત આપણે ખાલી પિતૃદોષનું વર્ણન કરીએ છીએ, પણ પિતૃદોષ બધા ગ્રહોથી જોડાયેલા છે. અને મિત્રો, આપણે જ્યારે એની જાણકારી મેળવીએ ને ત્યારે આપણને ખબર પડે કે આપણે જે દુઃખ ભોગવીએ જ ને તે જ વસ્તુ આપણે પિતૃદોષમાં જોવા મળે. અત્યારે પિતૃપક્ષ ચાલે છે, ઘણા બધા લોકો પિતૃઓનું નિવારણ કરે છે, પિતૃઓનું તર્પણ કરે છે, બધા અલગ અલગ એના ઉપાયો કરે છે. કોઈ નારાયણ બલિ, કોઈ પ્રેત બલિ, કંઈક કંઈક અલગ અલગ બધી પૂજાઓ છે. પણ લાલ કિતાબમાં બહુ સરળ ઓળખ આપેલી છે કે ભાઈ આ સ્થાનમાં આ ગ્રહ બેઠો હોય ને તો આવો દોષ લાગે. અને એની જાણકારી જો આપણે જાતે મેળવી લઈએ અને જાતે એનું નિવારણ કરીએ તો આપણે સૌથી સારામાં સારું ફળ મળે. તો મિત્રો, આપણે સિરીઝ તો આખી જોઈશું. તો ગુરુનું ઋણ જોઈએ તો એ માનવ જીવન માટે ખૂબ મહત્ત્વનું છે. ગુરુનો દોષ એટલે માનવના જીવનની સ્થિરતા એ છીનવી લે. માણસ જીવનમાં સ્થિર ન થઈ શકે, એની પાસે જ્ઞાનની કમી હોય, એનો પ્રભાવ ન પડી શકે, એને જીવનમાં આમ તેમ આમ તેમ પેલું ફૂટબોલની જેમ ગોલ ગોલ ફરવું પડે, પણ એની પાસે સ્થિરતા ન આવે. માન સન્માન ન હોય, કોઈ આપણી પાસે બેસવા તૈયાર ન હોય, કોઈ આપણી બોલાવીને બેસાડવા તૈયાર ન હોય.
અને ધંધાકીય બાબતોમાં તકલીફ પડે, આર્થિક બાબતમાં તકલીફ પડે, માન મોભો આપણો આપણે ખોઈ બેસીએ, આપણા વડીલોને સાચવવામાં આપણને તકલીફ પડે, આવા બધા દોષો ગુરુને લગતા દોષમાં આવે. તો ગુરુનું ઋણ આપણે કેવી રીતે જાણવું? તો મિત્રો, આપણે આપણી જન્મકુંડળી જોઈએ ને, એમાં બીજું સ્થાન, પાંચમું સ્થાન, નવમું સ્થાન અને 11મું સ્થાન, આ સ્થાનમાં જો કોઈક એવા ગ્રહ બેઠા છે જે ગુરુને ડિસ્ટર્બ કરે છે તો આપણને નુકસાન થાય, આપણામાં ગુરુના ઋણના લક્ષણ દેખાય અને એને આપણે ભોગવવા પડે. બીજા સ્થાનમાં rahu ketu budh, પાંચમા સ્થાનમાં rahu ketu budh, નવમા સ્થાનમાં rahu ketu budh બેઠેલો છે, શુક્ર બેઠેલો છે, ત્યારે આ દોષ લાગે. 11મા સ્થાનમાં પણ આ રીતના ગ્રહો બેઠેલા હોય. કુંડળીમાં કોઈ પણ રીતે guru ડિસ્ટર્બ થાય છે તો તમારે સમજી લેવાનું કે ભાઈ મારા જીવનમાં સ્થિરતાનો અભાવ આવે. હવે આપણે આવું કંઈક જાણીએ ને પછી આપણે એના નિવારણ માટે ઘણી બધી વિચારણાઓ કરતા હોય, ઘણા બધાને પૂછીએ ને ઘણા બધા અલગ અલગ તમને એના ઉપાયો બતાવે. મેં જોયા છે ઘણા ખર્ચાળ ઉપાયો થયા પછી પણ એને કોઈ ફાયદો નથી થતો. તો ગુરુનું ઋણ આપણે જો ચૂકવવું છે તો આપણે પાપ શું કર્યું, આપણી કુંડલીમાં guru નબળા કેમ થયા? તો સમજવા માટે આપણે જાણીએ, આપણા ગુરુના ગ્રહની ઓરાઓ ડિસ્ટર્બ થાય છે, એને અસર પહોંચે છે, એ નબળા થાય છે guru. પણ એને આપણે સમજવા માટે સમજીએ તો કે ભાઈ આપણે ગયા જન્મમાં કોઈ બ્રાહ્મણ આપણે ત્યાં પૂજા કરવા આવતા હતા, એને આપણે કાઢી મૂક્યા, એનો લાગો બાકી છે, એ લાગો ચૂકવવાનો છે. હવે આપણને એમ થાય કે ભાઈ કઈ પૂજા હતી, ચંડીપાઠ કરાવ્યો, સત્યનારાયણની કથા હતી કે કોઈ યજ્ઞ હતો, મારે દક્ષિણા કેટલી આપવી? આ જન્મમાં મારે ઋણ ચૂકવવું છે, બ્રાહ્મણના પૈસા ચૂકવવા છે, તો કોને કઈ રીતે ચૂકવવા એ પણ મોટો પ્રશ્ન છે ને. મિત્રો, આનું જે ગણિત છે ને આપણા શાસ્ત્રમાં બહુ સરસ રીતે વર્ણવાયેલું છે, લાલ કિતાબમાં તો એકદમ સચોટ માહિતી છે. ત્રણ પેઢીનું ઋણ કહેવાય, દાદા, એનો દીકરો ને તેનો દીકરો. તો આપણા જીવનમાં જો આપણને પિતૃદોષનો અનુભવ થાય છે, આપણને એમ લાગે કે આપણે સ્થિર નથી, તકલીફો ઘણી બધી છે, આપણી પાસે જ્ઞાનનો અભાવ છે, આપણી પાસે સ્થિરતા નથી, આપણે જીવનમાં ઘણી બધી જગ્યાઓ ફર્યા પણ આપણી પાસે કોઈ એવી જગ્યાઓ સેટ નહીં થઈ કે જ્યાં આપણે આપણું જીવન સ્થિર થઈને જીવીએ, ત્યારે આવા બધામાં આપણે વિચારવાનું કે ભાઈ હવે આનું નિરાકરણ. તો આપણે સૌથી પહેલાં જે પેલા બ્રાહ્મણનો લાગો બાકી જેને ચૂકવવા માટે કયું ગણિત જોવું જોઈએ, તો દાદા દાદી પછી જે તમારું કુટુંબ છે તમારા કાકાઓ છે તેના સંતાન છે, ફોઈ ફુવા છે તો ફોઈ ફુવા, ફોઈ ફુવાના સંતાનો નહીં ગણતા. તો આ રીતના આપણા કુટુંબના સભ્ય દાદા દાદી પછી એને ગણો અને મનમાં વિચારો કે ભાઈ બધા પાસેથી હું એક રૂપિયો લેવા ગયો, કીધું કે ભાઈ આપણે એક એક રૂપિયો કાઢીએ, આપણે આપણું ગયા જન્મનું ઋણ ચૂકવી દઈએ. બધાએ ના કીધી. ને આજના જમાનામાં કોઈ આપતું જ નથી ને કે ભાઈ મને નથી નડતો, તને નડતો હોય તો તું કર. તો એક રૂપિયાનો સંકલ્પ આપણે જાતે કરવાનો કે હું એક રૂપિયો માંગવા ગયો, એક રૂપિયો મને કોઈએ આપ્યો નહીં અને મેં એ એક રૂપિયા વતી 10 રૂપિયાનું ચૂકવણું કર્યું. તો એક વ્યક્તિથી 10 રૂપિયા જેવી રકમ આપણે આપણા ગજવામાંથી, આપણી કમાઈમાંથી કાઢવાની અને એ રકમ કોઈ મંદિર જેને આપણે માનીએ છીએ, જે ભગવાનને, જે માતાને, કોઈ તમારા કુળ દેવતા, કુળ દેવી, તેને એના મંદિરમાં જઈને એના ગલ્લામાં નાખી દો એ રકમ. 25 માણસ છે તો 251 રૂપિયા, 2-5 માણસ વધારે ગણી લેજો, એટલે કદાચ તમે કોઈ ભૂલી ગયા તો તે આવી જાય. ઘણી વખત આપણે આવી ગણતરીમાં છે ને, જે આપણા કુટુંબમાં મિસકેરેજ થયા હોય, જે ગર્ભપાત થયા હોય, એને ગણવાનું ભૂલી જઈએ તો એ પણ ગણાય. એ જીવ તમારા કુટુંબમાં આવ્યો અને ચાલી ગયો તો એને ગણવો પડે. ખ્યાલ આવ્યો? તો આ જે વસ્તુ થઈ તેને આપણે આ રીતના ગણીશું. અને એવી એક રકમ 25 માણસ છે તો 251, 300 રૂપિયા, 50 માણસ છે તો 500 રૂપિયા, એવા એ આપણે જે દેવને માનીએ છીએ ને એ મંદિરમાં ગલ્લામાં નાખી દો અને ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ મારાથી બાકી રહી ગયેલી રકમ મેં અહીંયા આપી છે, એને ચૂકવી દો. તો મિત્રો આનાથી એક આગળનું પાસું જોઈએ તો આપણે કોઈક મંદિરને, કોઈ ધર્મસ્થાનને, કોઈ આસ્થાને આપણે ઠેસ પહોંચાડી છે તો પણ આવો દોષ લાગે. તો એવા લોકોએ શું કરવું જોઈએ, એનું ચૂકવણું કઈ રીતે કરાય? તો એનું ચૂકવણું છે ને, આપણે નજીકના કોઈ મંદિરમાં સાફ સફાઈ કરવી જોઈએ, એ મંદિરમાં કંઈક મદદ કરવી જોઈએ, તો આપણે આ ઋણમાંથી મુક્ત થઈ જઈએ. તો આ એક કામ કરો. આનાથી એક કદમ આગળ વિચારીએ તો તમે વડ પીપળો કાપીને ફેંકી દો છો તો પણ આ દોષ લાગ્યો હોય. ગુરુનું ઝાડ છે પીપળો, વડ પાસે ચંદ્રમંગલ છે, તો વડ પીપળાને આપણે કાપીને કચરામાં નાખીએ છીએ તો આ દોષ લાગ્યો હોય. તો એના માટે ચૂકવણું શું, એના માટે કયું ઋણમાંથી મુક્ત? આ જન્મમાં આવા વડ પીપળાને ઉછેરો, એને એવી યોગ્ય જગ્યા પર વાવો, એની દેખરેખ કરો, એને ઉછેરો. એવું કંઈ નથી કરતા તો તમારી આજુબાજુ જે વડ પીપળા છે એને જલ ચડાવો, જલ ચડાવીને એને હાથ લગાડીને આશીર્વાદ માંગો. વડ પાસે ચંદ્રમંગલની ઓરા છે એટલે માતાને ભાઈ થયા, પીપળા પાસે ગુરુની ઓરા છે, તો એ પિતાથી આપણા કરેલા guru વિષ્ણુની સાથે આપણે પીપળાને જોડીએ. તો આટલા નાનકડા ઉપાયથી આપણે ગુરુના ઋણમાંથી મુક્ત થઈએ છીએ. તો આપણે આપણા હિન્દુ ધર્મમાં, સનાતનમાં વડપીપળાને પાણી ચડાવવાનું મહત્ત્વ કહેવામાં આવ્યું છે અને એ જો આપણે કરીએ તો ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, જ્યારે આપણી પાસે સ્થિરતા નથી, કોઈ બીજી રીતે આપણને એમ લાગે છે કે ભાઈ guru મારો નબળો છે, ચોક્કસ આટલા નાના ઉપાય કરીને તમે ગુરુના ઋણમાંથી મુક્ત થઈ શકો છો, જીવનમાં સ્થિરતા પામી શકો છો, મેળવી શકો છો અને જીવનને આગળ વધારી શકો છો. અત્યારની જે અંધશ્રદ્ધાઓ છે ને તે એટલી બધી ખોટી છે કે જે તમને લોકોને પરેશાન કરે છે. મેં જોયું છે, મારી પાસે ઘણા લોકો આવે છે, ચાર ભાઈ હોય, ચારમાંથી બે હા કહે ને બે ના કહે. પેલા અસમંજસમાં પડે કે અમે કેવી રીતે કરીએ સાહેબ, કુટુંબ મહારાજ ભેગું કરવાનું કહે, આ લોકો ના કહે, અમે કેવી રીતને પિતૃદોષનું નિવારણ કરીએ? કોઈની જરૂર નથી, તમે કરી લો, તમારી સ્થિરતા તમને અચૂક મળે એમ. અને આટલા નાના નાના ઉપાયો જીવનમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો મિત્રો, પિતૃદોષ અંગેની જે તમારી અંધશ્રદ્ધાઓ છે ને એમાંથી બહાર નીકળો અને ચોક્કસપણે તમે આગળ ચાલો. અત્યારે છે ને, અત્યારે તમે ટીવીના એમાં એપિસોડોમાં, યુટ્યુબના એપિસોડમાં તમે જોજો, ઘણા બધા લોકો લાલ કિતાબની વાતો કરતા થઈ ગયા, લાલ કિતાબની જ્ઞાનની વાતો લોકોને કહેતા થઈ ગયા. કારણ સરળ છે, ઉપાય સરળ છે, એની અસર જલ્દીથી જલ્દી મળે છે અને એનાથી ફાયદો થાય છે. આપણે આપણા દોષોનું નિવારણ કરવા માટે લગભગ લગભગ કોઈની ઉપર ડિપેન્ડન્ટ રહેવાની જરૂરિયાત નથી હોતી, કોઈની પર આપને આધાર નથી રાખવાનો, જાતે કરો, ચોક્કસ તમને ફાયદો થશે. અને મિત્રો, બહુ શ્યોર કહું છું તમને, બહુ ચોક્કસ રીતે તમને કહું છું, કિતાબના ઉપાયમાં એટલો બધો એમાં પાવર છે, એટલી બધી તાકાત છે કે તમને તાત્કાલિકપણે એની અસર આપે. અને આવા ઋણો છે ને તમે જ્યારે પણ કરો કે ભાઈ તમે તમારા કુટુંબ દીઠ પૈસા ચૂકવા મંદિરમાં નાખ્યા. હવે મંદિરમાં નાખવામાં ઘણા વિચાર કરે કે ભાઈ આ તો મંદિર ખાઈ જાય. ના, મંદિરમાં જે તમે ગલ્લામાં પૈસા નાખ્યા એમાંથી મંદિરનો ખર્ચો નિભાવાય છે. તો તમારા પૈસા જેના બાકી હશે ને એ તમારી રકમ કુદરત એની જાતે એ વ્યક્તિ સુધી પહોંચાડે. ભલે પછી એના જન્મમાં કોઈ કામ કર્યું હોય, મંદિરનું કામ કર્યું હોય, ગમે તે કરી હોય સેવા, પણ એને તમારા પૈસા એના સુધી કુદરત પહોંચાડે, એ એનું કામ છે ને એની સાથે આપણે કોઈ તુલના કરી જ નથી શકતા ને. તમારા મનનો ભાવ તમને માફી અપાવે છે.
બરાબર? મંદિરમાં કરેલી સાફ સફાઈ ચોક્કસ તમારા ઋણોને માફ કરે છે. ભગવાનનું ઘર સાફ કર્યું, ભગવાન તમને ચોક્કસપણે આશીર્વાદ આપશે. વડપીપળો જીવન માટે ખૂબ જરૂરી ઝાડો છે અને એને જો આપણે પાણી પાઈએ, એને પોષીએ, એની સાફ સફાઈ, એની દેખરેખ, ચોક્કસ તમારા જીવનમાં સ્થિરતા આવે. તો મિત્રો, આ ગુરુનું ઋણ ચૂકવવા માટે ક્યાંય પણ જવાની જરૂર નથી. તમે જાતે તમારા કુટુંબના સભ્ય ગણીને મંદિરમાં સાફ સફાઈ, વડપીપળાને પાણી ચડાવીને આવા ઋણોમાંથી તમે મુક્ત થઈ શકો છો. બરાબર? તો મિત્રો, આ વીડિયો તમારા પૂરતો નહીં રાખતા, શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, નવા નવા વીડિયો જાણવા મળે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે.